નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસના ગુજરાતના પ્રવાસે. પર્વત પાટિયા ખાતે હેલીપેડની સુવિધા તૈયાર કરવામાં આવી. સુરતમાં સાતમીના રોજ પ્રધાનમંત્રી લિંબાયત નીલગિરી મેદાન ખાતે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. વડાપ્રધાનને આવકારવા સુરત સજ્જ બન્યું. આગમનને લઈને તંત્ર દ્વારા તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. કાર્યક્રમ સ્થળે રૂટ ઉપર કાર્યક્રમને અનુરૂપ સુશોભન અને રંગરોગાન કરવામાં આવી રહ્યું છે. સાતમી માર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરતની મુલાકાત લેશે અને આઠ માર્ચે તેઓ નવસારીમાં કાર્યક્રમમાં હાજરી આપશે. સુરતમાં લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે તેઓ લાખો લોકોના સંબોધન માટે હાજર રહેશે, જ્યારે કાર્યક્રમ પહેલા તેઓ દોઢ કિલોમીટરના ભવ્ય રોડ શો કરશે, જેમાં હજારો લોકો જોડાશે. સુરક્ષા વ્યવસ્થાની જાણકારી મેળવવા માટે ડીજીપી વિકાસ સહાય સુરત પહોંચ્યા હતા અને તેઓએ કાર્યક્રમ સ્થળ, સ્ટેજ અને હેલીપેડની સુરક્ષા વ્યવસ્થા અંગે સમીક્ષા કરી હતી. News seven India, Rajubhai Sukhadiya.